હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. રાત્રે સૂતા પહેલાં માત્ર ને માત્ર આ 1 ગ્લાસ ગ્રીન જ્યુસ પી જાઓ, તમારા શરીરની ચરબી 8 જ દિવસમાં ગાયબ. વજન ઘટશે, પેટની ચરબી ઘટશે, કમરના ઈંચ ઘટશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. અહીંયા તમારે નથી જીમમાં જવાનું, નથી યોગા કરવાના, નથી એક્સરસાઇઝ કરવાની, તમારે ખાતા પીતા વજન ઘટાડવાનું છે. પરંતુ જ્યારે તમે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીને વેઇટ લોસ કરી રહ્યા છો ત્યારે તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું. સાથે સાથે તમારા શરીરની અંદર તમારે ખોરાક એવો ખાવાનો છે કે જે પાચન તંત્રને નબળો ન પડે, કારણ કે આપણે આજે વજન ઘટાડવા માટે અને આપણા પાચન તંત્રને મજબૂત કરવા માટેના ઉપાયો જ્યારે અજમાવતા હોઈએ ત્યારે આપણે હંમેશા પ્રવાહી વધારે લેવાનું છે. તો અહીંયા તમારે જ્યાં સુધી તમે આ વેઇટ લોસ કરો છો ત્યાં સુધી તમારે બહારનું નથી જમવાનું, બેકરી આઇટમ સદંતર બંધ કરવાની છે. સાથે સાથે તમારે ઘણી બધી રીતે વજન ઘટાડવાનો પ્રયત્ન કરવાના છે. જેમ કે 80% સુધી આ વેઇટ લોસ ડ્રિંક્સ તમારું વેઇટ લોસ કરે છે, બાકીનો 10% તમે થોડું ધીમે ધીમે ડાયટ ફોલો કરો અને સાથે સાથે 10% થોડું તમે યોગા અને એક્સરસાઇઝ કરો, તમને ફાયદો ચોક્કસ થશે. તો ચલો જોઈએ સરસ મજાનો વેઇટ લોસ ડ્રિંક્સની રેસીપીનો વિડીયો. પસંદ આવે તો ચોક્કસ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે જોઈએ પરફેક્ટ વેઇટ લોસ ડ્રિંક્સ કેવી રીતે બને છે તેની રેસીપીનો વિડીયો. તો અહીંયા આપણે સૌથી પહેલાં જે સામગ્રીની વાત કરીશું તો સામગ્રીમાં આપણે સૌથી પહેલાં અહીંયા લેવાનો છે પાલક. ખરેખર આ પાલક છે ખૂબ જ ઉપયોગી છે, આપણા સૌ કોઈની હેલ્થ માટે પાલક ખૂબ ઉપયોગી છે. નિયમિત રીતે પાલકનું કોઈ પણ રીતે સેવન કરવું જોઈએ. પાલકની અંદર લોહ તત્વ પુષ્કળ પ્રમાણમાં છે. પાલક તમારા શરીરની અંદરની ચરબી ઓછી કરે છે, સાથે સાથે પાલક તમારા શરીરની અંદર આંતરડા સ્વસ્થ કરવાનું કામ કરે છે, તમારું બોડીનું ડિટોક્સીકરણ કરવાનું કામ કરે છે પાલક. અને એટલા માટે જ આપણે પાલક છે ને ચોક્કસ આપણે પાલકનો જ્યુસ બનાવીને પીવું જોઈએ, પાલકનું સબ્જી ખાવી જોઈએ અથવા તો પાલકની કોઈ પણ વાનગી અવશ્ય ખાવી જોઈએ. જે લોકો નિયમિત રીતે પાલકનું સેવન કરે છે એમના શરીરની અંદર ચોક્કસ ઘણા બધા ફાયદાઓ થાય છે. બ્લડ જેમ કે લોહીની ઉણપ ક્યારેય થતી નથી, સાથે સાથે લોહીની ઉણપ તો નથી થતી પણ એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થાય. તો અહીંયા હવે સૌથી પહેલાં જ્યારે વેઇટ લોસની વાત આવે છે, ફેટ લોસની વાત આવે છે, ત્યારે અહીંયા આ ઉપાય તમારા માટે બેસ્ટ છે, કારણ કે પાલક તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ રાખવાનું કામ કરે છે. પાલક તમારા શરીરની જે ચરબી હોય છે એને જળ મૂળમાંથી ઘટાડવાનું કામ કરે છે. પાલકની મદદથી તમારા શરીરની ચરબી તો ઘટે છે, સાથે ઘણા બધા તમને ફાયદાઓ આપે છે. પાલકની મદદથી તમારા શરીરની અંદર જે બ્લડ સર્ક્યુલેશન છે એનો ફ્લો વધે છે. બીજું કે પાલકમાં પુષ્કળ પ્રમાણમાં મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે, જે તમારા શરીરની અંદર તમને તાકાત આપે છે. કારણ કે આપણા અંદરના ટોટલી અવયવો, સ્વાદુપિંડ છે, પાચન તંત્ર છે, બધી જ વસ્તુ છે તે પોટેશિયમ અને મેગ્નેશિયમની બનેલી છે એટલા માટે. તો અહીંયા એક વાટકી પાલક ધોઈ અને પછી મેં સમારી લીધી છે. સાથે સાથે અહીંયા હું ફુદીનાના પાન લઉં છું, 7થી 8 ફુદીનાના પાન. ફુદીનાના પાન વજન ઘટાડવા માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે, એકદમ ઝડપથી અને સાથે સાથે તમારા શરીરનું ડિટોક્સીકરણ કરે છે અને વેઇટ લોસ કરે છે. ફુદીનાના જે પાન છે તમારા શરીરની અંદર રહેલા ગંદા કચરાને બહાર કાઢે છે. અહીંયા આપણે લઈશું 1 ચમચી જેટલા કોથમીરના પાન. જો આમ દાળ શાકમાં આપણે ડેકોરેશનમાં પણ કોથમીર ખાઈએ ને તો પણ આપણો ખોરાક પચી જતો હોય છે. તો અહીંયા આપણે કોથમીરનો ઉપયોગ કરીશું. કોથમીરનું નેચરલ તમે 1 ગ્લાસ જ્યુસ પીવો છો તો પણ તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. તમારા શરીરની અંદર ડિટોક્સીકરણ આપે છે. કોથમીર છે એ તમારા શરીરની અંદર વેઇટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે કોથમીર. સાથે અહીંયા આપણે લઈશું 5 મરીદાણા. આ મરીદાણા પુષ્કળ ઉપયોગી મરીદાણા છે, તે પથરા જેવી ચરબી બનાવે છે અને સાથે પથરા જેવો ખોરાકને પચાવવાનું કામ કરે છે. તમે પીઝા ખાવ, હોટલમાં જમવા જાઓ તો મરીદાણાનો પાવડરનો થોડો છંટકાવ કરો ને તો પણ તમારા શરીરમાં પર્ટિક્યુલર વેઇટ લોસ થાય છે. તો અહીંયા જે ફુદીનાના પાન છે, કોથમીર છે, પાલકના પાન છે, મરીદાણા છે અને સાથે એક બીજી વસ્તુ લેવાની છે, એ છે 1 ચમચી મેથીદાણા. આ મેથીદાણા કડવા, પરંતુ તમારા શરીરની અંદર તમને સ્ટ્રોંગ બનાવે છે. સંધિવાના રોગ હોય તો મટાડે છે. મેથીદાણા તમારા શરીરની અંદર તમને જે નાની નાની વાતે થાક લાગે છે, એ થાક લાગવાથી બચાવે છે મેથીદાણા. સાથે સાથે આ મેથીદાણા છે તમારા શરીરના અંદરના અવયવોને સ્ટ્રોંગ કરે છે, વર્ષો જૂની કબજિયાત દૂર કરે છે અને જે તમારો સડેલો મળ છે, અત્યાર સુધી કબજિયાત અને અપચના કારણે જે પણ મળ સડેલો છે એને એકદમ સ્મૂથ કરે છે, ચિકાશવાળો કરે છે અને તમારા શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. તો અહીંયા હવે બીજું જોશે 1 ગ્લાસ પાણી. તો આટલી વસ્તુનું detox, weight loss detox juice આપણે બનાવવાનું છે. આ જે જ્યુસ છે તે ખરેખર ખૂબ જ ઉપયોગી છે, આપણી હેલ્થ માટે ઉપયોગી છે, આપણા સૌ કોઈ માટે ઉપયોગી છે, તમારા સૌની માટે આ ખૂબ જ ઉપયોગી છે. કારણ કે આ જે વેઇટ લોસ ડ્રિંક્સ છે તે તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ આપે છે. જે લોકોને ડાયાબિટીસ કંટ્રોલ નથી થતું એમના માટે બેસ્ટ છે, કારણ કે તમારા બ્લડની અંદર જ્યારે મેગ્નેશિયમ અને પોટેશિયમ જાય છે ત્યારે બ્લડમાં રહેલું જે શુગર હોય છે, બ્લડ શુગરને કંટ્રોલ કરવાનું કામ કરે છે. બીજું, ઇન્સ્યુલિન ને ઇમ્પ્રૂવ કરે છે, એટલે તમારા શરીરમાં નેચરલ રીતે ઇન્સ્યુલિન બનવા લાગે છે. પાચન તંત્ર મજબૂત થાય છે, ખાધેલા ખોરાકનું પાચન થાય છે, સાથે સાથે તમારા શરીરને ઠંડક પણ આપે છે અને એ ઉપરાંત ઘણા બધા રીતે ફાયદાકારક છે આ સરસ મજાનું આપણું વેઇટ લોસ ડ્રિંક્સ. તો અત્યાર સુધી કદાચ તમને એમ હશે કે આ વેટ લોસ ડ્રિંક્સ છે એની અંદર પાલકની સાથે જો તમે આટલી વસ્તુ ઉમેરી અને જ્યુસ પીશો તો ચોક્કસ તમને ફાયદો થશે. હવે આ કેવી રીતે વેટ લોસ ડ્રિંક્સ બનાવવું એ જોઈએ. સૌથી પહેલાં અહીંયા આપણે મેથી દાણા એડ કરીશું. સૌથી નાની મિક્સર જાર લેવાની, એમાં મરીદાણા એડ કરીશું, કોથમીર એડ કરીશું. અને નેચરલ, આમાં કોઈ જ બીજી ત્રીજી વસ્તુ એડ નથી કરવાની. તમે સ્વાદ પ્રિય હોય તો પણ આપણે એડ નહીં કરીએ. હવે આપણે એડ કરીશું પાલક. તો રોજ રાત્રે સૂતા પહેલાં તમારે આ 1 ગ્લાસ વેટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. એના ફાયદાઓ અસંખ્ય, ખૂબ ઝડપી થશે. માત્ર ને માત્ર એક થોડું 2 ચમચી જેટલું બધી જ વસ્તુ પીસાય એટલું જ પાણી એડ કરવાનું છે અને આપણે બનાવી લઈએ વેટ લોસ ડ્રિંક્સ. તો ચલો, સૌથી નાની મિક્સર જાર લીધી છે, મિક્સરનો ઉપયોગ કરીશું અને સરસ મજાની પેસ્ટ બનાવી લઈએ પહેલાં. તો અહીંયા આપણી એકદમ સરસ મજાની પેસ્ટ બનીને આ ટાઈપની રેડી છે. હવે એમાં આપણે એડ કરીશું પાણી. તો અહીંયા બનીને રેડી છે આપણું વેટ લોસ ડ્રિંક્સ. હવે આ વેટ લોસ ડ્રિંક્સને ગાળી લેવાનું છે, જેના કારણે જે પણ કચરો હોય, જે કૂચા હશે મેથી દાણાના, એ બધું જ આવી જશે. તો અહીંયા આપણે એક વાસણ લેવાનું, એમાં જ્યુસ ગાળવાની છે, ગરણી હોય એના વડે ગાળી લેવાનું છે અને પછી આપણું રેડી છે અહીંયા વેટ લોસ ડ્રિંક્સ. તો નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં તમારે આ વેટ લોસ ડ્રિંક્સ છે તેનું સેવન કરવાનું છે. માત્ર ને માત્ર 8 જ દિવસની અંદર તમારા શરીરની ચરબી ઘટવા લાગશે, બ્લડ સર્ક્યુલેશન વધશે અને બીજા અને ત્રીજા ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, એકદમ સરસ, સિમ્પલ અને સરળ મજાનું આપણું બનીને રેડી છે આ વેટ લોસ ડ્રિંક્સ, જે નાના મોટા સૌ કોઈ પી શકે છે, કોઈ આડઅસર નથી. પ્રેગ્નન્ટ લેડી પણ પી શકે છે, સીઝર જેનું થયું છે, જેનું બેબી ફીડ કરી રહ્યું છે, એ પણ આ વેટ લોસ ડ્રિંક્સ પીને વજન ઘટાડી શકે છે, કારણ કે ઉલટું આમાં તો ઘણા બધા પોષક તત્વો આપણે લીધા છે. તો તમારું વજન પણ વધતું અટકી જશે, પાચન તંત્ર મજબૂત થશે, તમારા શરીરની ચરબી છે એનો આપોઆપ નિકાલ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આપ સૌને જો આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે મિત્રો, આ વિડીયો ચોક્કસ જુઓ. ખરેખર અત્યાર સુધીનો વેઇટ લોસ માટેનો આ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપનાર વિડીયો છે. તો ખરેખર આપ સૌને માહિતી પસંદ આવી હોય ને તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.